કુંકાવાવના દેવગામ ખાતે આવેલ ઉગમફોજના પ્રગટ સંત શ્રી અમર સાહેબની ચોત્રીસમી નિર્વાણતિથિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાંદ્રાધામથી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર શ્રી ગોરધન બાપા તેમજ ભેડાપીપળિયા ધામથી પૂજ્ય જયંતિરામ બાપા દ્વારા વૃક્ષારોપણ તેમજ શ્રી અમર જ્ઞાન ધારા ભાગ પાંચ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. શ્રી રવિભાણ પરંપરા ઉગમફોજના પ્રગટ સમર્થ સંત સદ્દગુરુ શ્રી અમર સાહેબની ચોત્રીસમી નિર્વાણતિથિ દેવગામ આશ્રમ ખાતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં બટુક ભોજન, ધ્વજારોહણ, વૃક્ષારોપણ, મહાપ્રસાદ, આરતી પૂજન તેમજ ભજન સત્સંગ જેવા અનેક કાર્યક્રમ યોજાયા હતા. શ્રી અમર સાહેબ આશ્રમ વતી અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં વૃક્ષારોપણ, કૂતરાને રોટલા, કબૂતરોને ચણ, બીમાર ગાયોની સેવા, ગરીબ પરિવારોને કીટ, તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન, ગાયોને નિરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. સવારે દસમી અગિયાર શ્રી આત્માનંદ સરસ્વતી બાપુ બોટાદ દ્વારા ધર્મ વિશે પ્રવચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મહંત ચંદ્રેશભાઈ તેમજ આલિંગભાઈ દ્વારા આ મહોત્સવમાં ભજન, ભોજનને સત્સંગનો લાભ, સત્સંગીઓ માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ કમલેશ રાવરાણી, સુલતાનપુર.
અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબ આશ્રમ દેવગામ અમર સાહેબની ચોત્રીસમી નિર્વાણ તિથિ ભવ્ય અને ખૂબ આનંદથી ઉજવવામાં આવી. તેમાં સવારે ધ્વજારોહણ, પછી બપોરે અગિયાર વાગે બટુક ભોજન અને ત્રણ વાગે એકથી બારના વિદ્યાર્થીઓ જેને પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય તેમને શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યાર પછી ભજન સત્સંગ ત્રણથી છ અમારો ગુરુદ્વારો એટલે કે બાંદ્રા ધામ, જ્યાંથી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ગોરધન બાપા અને ભેડા ભેડા પીપળિયા ધામથી જયંતિરામ બાપા, એણે ત્રણથી છ સત્સંગનો લાભ આપ્યો હતો. અને બપોરે દેગની પ્રસાદી પંદરસોથી બે હજાર માણસોએ દેગની પ્રસાદી લીધી હતી. અને સાંજનું ભોજન ત્યારે ત્રણથી ચાર હજાર માણસોએ પ્રસાદ લીધો અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. બધાએ સંતોએ મળી અમારે સુરત સત્સંગ મંડળ, ભીમડા સત્સંગ મંડળ, ધારી સત્સંગ મંડળ, વિજીવન સત્સંગ મંડળ, નામી અનામી મારાથી બધાએ નામ લઉં તો બહુ જાજી બાઈટ થાય, એટલે આ બધાય સંતો, મહંતો, ભક્તો બધાએ પધારી અને ખૂબ પ્રસાદનો લાભ લીધો, સત્સંગનો લાભ લીધો. ખૂબ આનંદ, ઉત્સવ અને ભવ્યથી આ પ્રસંગ ઉજવવામાં આવ્યો. જય ગુરુદેવ.